gujarat રાજ્ય પંચાયત આરોગ્ય વિભાગના કર્મચારીઓના પડતર પ્રશ્નોનો ઉકેલ ન આવતા gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘે સોમવારથી રાજ્યવ્યાપી હડતાલની જાહેરાત કરી છે. આ અંતર્ગત વલસાડ જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળના કર્મચારીઓ પણ હડતાલમાં જોડાશે, જેને કારણે આરોગ્ય સેવા ખોરવાઈ જવાની શક્યતા છે. પંચાયત આરોગ્ય કર્મચારીઓની માંગણીઓમાં પ્રમોશન માટે ખાતાકીય પરીક્ષા, ગ્રુપ પે, નાણાકીય તથા વહીવટી પ્રશ્નો, સ્ટાફ નર્સ કેડરની મુશ્કેલીઓ અને ગત હડતાલના બાકી રહેલા પ્રશ્નોનો સમાવેશ થાય છે. સરકારમાં આ મુદ્દે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિર્ણય ન આવતા હડતાલનો નિર્ણય લેવાયો છે. હડતાલમાં આરોગ્ય કર્મચારીઓ, લેબ ટેકનિશિયનો, સ્ટાફ નર્સ, FHW, MPHW અને સુપરવાઇઝરોનો સમાવેશ થશે.
gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના નેજા હેઠળ આજ રોજ વલસાડ જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળના 900 જેટલા કર્મચારીઓ મુખ્ય બે માંગણીઓને લઈને આંદોલન પર ઉતર્યા છે. જેમાં અમારી મુખ્ય માંગણી છે ખાતાકીય પરીક્ષા રદ કરવી અને ટેકનિકલ ગણીને ટેકનિકલ ગ્રેડ પે આપવાની બે મુખ્ય માંગણીઓ છે. આ માંગણીઓ જો સરકાર ના સ્વીકારે તો ગ્રામ્ય કક્ષાએ વેક્સિનેશન અને બધી ઘણી બધી 80% કામગીરીઓ, આરોગ્યલક્ષી સેવાઓ ઠપ થઈ જશે. અમે 2 વર્ષથી સરકાર જોડે મિટિંગો અને વાટાઘાટો થઈ રહી છે, પણ અમારી સરકારે માંગણી સ્વીકારી નથી, એટલે ના છૂટકે પછી અમારે આજ રોજ 17/3/2025થી એ અચોક્કસનું આંદોલન કરવાની અમારી ફરજ પડી છે. અમારો મહાસંઘ, gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ જે પણ આદેશો આપશે અમે એનું આદેશનું પાલન કરીશું અને અમે ગાંધીચીરિયા માર્ગે આંદોલન કરીશું.
અમે 2 વર્ષથી સરકારશ્રી પાસે માંગણી કરીએ છીએ. સરકારશ્રી અમને બીજા ઘણા લાભો આપ્યા છે, પણ અમારા જે મેઇન બે મુદ્દા છે એ બાબતે સરકારશ્રી અમને રિસ્પોન્સ આપતી નથી. એના માટે આ મહાસંઘના આદેશ મુજબ આજથી અમે હડતાલ ઉપર ઉતર્યા છે. અમારી હડતાલને લીધે ગ્રામીણ કક્ષાએ જે અમારી સગર્ભા માતા છે, વેક્સિનેશનના બાળકો છે, એ તમામ અમારા લાભથી વંચિત રહેશે.